રામ રામ સીતારામ, જય માતાજી. તો આ નાઇટ બ્લોગમાં ફરીથી આવી ગયા. તો આજે અમે આવ્યા હતા વિસનગર, જો કે આજે રમેણ હતી. તો અત્યારે હાલ લાઈવ જો ગેસ ભરાવા માટે આવ્યા, પછી જવાનું છે રમેણમાં. તો તમને પણ આ જો અમારા બધા ભુવા, એક બે ભુવાનું ધૂણ પણ તમને બતાવે બ્લોગમાં, તો વિડીયોમાં બતાવે જો. લેડો, અમે ગેસ ભરાઈ ગયો ગાડીમાં, અમે નીકળીએ. લેડો ભુવાજી, બે જાણો.
કે મારા જણા જણા આચવેલાઓ શિકોતરાઓને. એ મારા તખલીના દાદાનો વેપાર આવો ના. ઓ ભુલાભાઈ, મારા સુખરામ જોગીના યકોડાની શિકોતર વડે. ઉદાજી જોના હિલોની વિવો ભવને બધેનો કાઢ્યો હોય શિકોતરનો તો કેસ કેસ જોના જોના મારી અણધારી બનાવ તો મારી શિકોતર બનાવ બનાવ. એ મારી વાઘોના ડોળામાં પાણી પીનારી શિકોતર.
ત્યાં જોગ માયા.
એ પંચવાળો, સભાવાળો, અમે ગામના મહેમાનો.
રમતુજી આવો, રમતુજી આવો, રમતુજી આવો, રમતુજી આવો.
સભાવાળો, વેળાએ સોંગરા ચૌહાણાની ચાવલ માતા ભાઈ.
ખરું વડી.
સભાનો મારા જાજા રામ રામ છે ભાઈ. મારી બેઠેલી વસ્તી, મારી કળકુવાસી, ખૂબ મજા બોલું છું ભાઈ. દાદાજી, ખૂબ સારું, ખૂબ મજા બોલું છું. આજ તો આ શેતરીના અવસર ખૂબ આનંદ હરખી રહ્યો છે. તે આજ તો ખૂબ ખૂબ આનંદ થયો.
અને આવજે મારી ચોટીલા ડુંગરોની ધણીઓની આવોને. આવજે આવજે મારી કાળિયા ભીલને મળનારી ચામુંડી આવોને. અને આવજે મારી બે મુખવાળી ચાર હોશિયારી ચામુંડી આવોને. આવજે આવજે મારા કંડોળનો દીવો આવો ને.
તો આ શેતરીના પ્રભુ ખૂબ મજા કરી રહ્યા છે. તમારા વાપરા ભાઈ, મારા જાજા રામ રામ.
અને આવજે મારી નોણિયા ભડિયાની વિહેતાઓને. મારી ધોળાની ધોળી તુવેરની વિહેતાઓને. અને આવજે મારી વાઘોના ટોળામાં કોળી પીનારી વિહેતાઓને. આવજે આવજે મારા મોણવાનો શેરડીનો રણકારાઓને.
આ રુદ્રભાઈ ખરડા ભલે, ખરડા ભલે. એ રુદ્રભાઈ વભળો ને, મારી ઊંચા ઉમિયાના મણીને ભાઈ ભાઈ.
એ પ્રભુ સભાવાળું પંચવાળું, એ ઉદાજી જયંતી ચિંટુ, હે વેળાયું હે દરેકની લાભિયાની જય કો ભાઈ. હે રોમ, હે પ્રભુ જયંતી વાલા ફૂલ હોનાનો થઈ ગયો. હાલ સવારોમાં સૂર્યનારાયણની સાક્ષીએ તમારી રમેલ લેખે લખાઈ જા ભાઈ. હે ચિંટુ, એ વાલા હજાવો, હું તમારી મેલડી આવી લ્યા.
અને આવજે ઘડી બે ઘડી સુપર ડુપર વગાડો ને મેલડી આઈ રે. આવજે આવજે મારી કાળી નાગણ આવો ને. એ ભૂરાભાઈ હોભળો ને, બાબરિયા બેટે જોને લાલવાની ફૂલવાની નવને વેતરી શેતરી માર્યા હોય. રુદ્રભાઈ હોભળો ને, ચોધરી ઝોપડી નવને બાવળિયા માંથી નવને મેલી ધ્યાનો બોન કાઢ્યો હોય ભાઈ.
તો વાલા ગાયાનું ઘર પણ લીધાય.
મળી.
હા, હજી તો તમારે આપણે ઉડાડવાના બાકી છે.
હાચું.
એ મારો રામ જબરો છે ઉદાજી.
અરગજીભાઈ.
હા, સિંહોના ટોળામાં રમવા મારી માતા છું ચિંટુ. એ મારી કુવાસીએ મજા, મારા ભણજીએ મજા. હા, આ તો આ ધજા અભલે અડીજી ઉદાજી.
હાચું.
હે રોમ, હે પ્રભુ, એ દરેકની છે 300.
એન્ટ્રી વગાડો ભાઈ, એન્ટ્રી. હા, મારા રણજી ભુવાજીની ચેહર. હા. હા, મારી ચેહર.
હા, વાહ, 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 ભાઈ, ભાઈ.
બે જણા લઈ જા સુરા.
કે.